પૂરો કકુ.
કુકુ જ છે હો. હા,
તો હવે આપણે ઘોડીલો સીવી નાખી.
તું ચમ આવ્યો?
હું ને હું ચાકણ જાતો તો ચાકણ આવી જ નહીં ખબર લે મમ્મી.
હા, એમ શું કામે આવ્યો?
હોય હું કામે આવ્યો?
તે આ ડોલ લઈને ચમ આવ્યો હોય?
અગવા જાતો જો મમ્મી, હું ભૂલી ગયો.
એમ
અગવા જાતો તો હું હવે હવે યાદ આવ્યું.
તે ડોલ લઈને બાથરૂમ કરી નહીં?
હવે પપ્પા આવી ગયો
એ અહીંયા ના બેહાય.
તો તો પછી આંકા એટલે આ આંકા તો બાપુ બેઠા ના બેઠા.
ઓવે,
બાપુ પાટો પાટો છોડે શું કરવાનું?
એ વાત સાચી.
હોય જ ને, પાટો છોડે તો કરું બે મારી ગયો હું.
તે બાથરૂમ આપણે ઘરે હતું ને તે અહીંયા જઈને ના આવે?
એવી વાત સાચી. બાથરૂમ તો હતું, ભૂલી ગયો.
ભૂલી ગયો એમ ને?
હવે હું પાછો ભૂલકડો હોઉં ને મમ્મી એટલે.
સાચી વાત.
હાલ અરે દરજી, અરે દરજી,
અરે હા
અરે ઘોડીલો બની ગયો કે નહીં?
બેટા કુકુ,
હા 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 આદા બોલ બોલ. બોલો,
કોક બારે આવ્યું હોય જોતા જો,
કોણ આવ્યું?
ગમે આવ્યું તો ખાલી જોતા જ ખરો.
કોણ હો તમે? હે
અરે દેખાતો નથી કોણ છે?
દેખાતું તો લાગે પણ થોડું થોડું લાગે મને.
અરે રાજનો પ્રધાન છું.
ખહોરિયાના પડતા એમ
અરે રાજનો પ્રધાન.
રાજના પડતા એમ કે શું લેવાયા?
અરે હા, ઘોડીલો.
ઘોડી લેવા ને
હા,
કને આપ્યો તો?
તમારા પપ્પાને.
મારા પપ્પાને રો પપ્પા તમે ઘોડે લે લીધો સીલવા?
હોય
હા, બુશર્ટ તો મારા સીલવાના બાકી પડ્યા, ઘોડે લે લઈને ભાઈ લો. મારા પપ્પાને આપે તો
અરે તારા પપ્પાને ચાલે તો.
એવું એમ હોય. આલે તો હોય, આલે તો આલે તો પ્રધાનજી આલે તો આલે તો
હા,
ઘોડીલો એમને કહી દો કે ગાજ બટન બાકી છે, એમને ઘડીક લઈને આવજો.
હોય ઘોડે લે તો એમાંય વળી કાંઈ બટન આવે તો તમે ખવડાવશો ખરા.
આવે જ ને તાર.
પ્રધાનજી મારા પપ્પા એમ કે શું કે આભરો કે ગાજ બટન હજુ બાકી છે.
અરે હા હા, એમાં ગાજ બટન આવે, કાન પૂંછડી આવે.
પણ મેં કીધું તું, પણ મારા પપ્પા ના માન્યો. ને કે હું તો મારા મારા પપ્પા કરતો તો હોશિયાર છું.
મને મને
મારા પપ્પા ના માનો.
અરે અરે દરજી, અરે ઘોડીલો બની ગયો કે નહીં?
અરે હા, બની ગયો બની ગયો.
હે, તો લાવો.